નમસ્કાર મિત્રો, Gujarati Student યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચારની જાહેરાત કરવામાં આવી છે. તેર હજારથી વધુ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત થશે, જેમાં Constable, SRP, બિન હથિયારી, હથિયારી અને જેલર જેવી ઘણી બધી પોસ્ટ માટે કુલ તેર હજારથી વધુ જગ્યાઓ માટે જાહેરાત કરવામાં આવશે. જે મિત્રો આ ભરતીમાં સિલેક્ટ નથી થયા તેમના માટે ખૂબ જ મોટો ચાન્સ છે. હજુ પણ તૈયારી કરવાની બાકી હોય તો તૈયારી શરૂ કરી. પોલીસ ભરતીને લઈને સૌથી મોટા સમાચાર, ડિસેમ્બર માસમાં જાહેર થઈ શકે છે પોલીસની નવી ભરતી. આશરે તેર હજારથી વધુ પોલીસમેનની જાહેરાત થઈ શકે છે. સાત હજારથી વધુ બિન હથિયારી, પચીસોથી વધુ હથિયારી લોકરક્ષક અને ત્રણ હજારથી વધુ SRP, તે સાથે છસો ને ચોર્યાસીથી વધુ એટલે કે ઓલમોસ્ટ સાતસો પીએસઆઈની ભરતીની જાહેરાત થઈ શકે છે. બાર હજાર લોકરક્ષકની થયેલી ભરતી છે અંતિમ તબક્કામાં, ટૂંક સમયમાં જાહેર થવાનું છે લોકરક્ષકનું પરિણામ. પોલીસમેન બનવા માંગતા લોકોને વર્ષના અંતમાં મળી શકે છે સારા સમાચાર. મિત્રો પોલીસની તૈયારી કરે છે અને આ ભરતીમાં મેરિટમાં નથી આવ્યા મિત્રોને ખૂબ જ સારા સમાચાર છે. આવનારી ભરતીમાં તૈયારી ડબલ કરી દો, કેમ કે હવે ખાખી લઈને જ રહેવાનું છે. જે મિત્રોને હજુ પણ તૈયારીમાં કોઈ કચાશ રહી ગઈ હોય તો હજુ પણ ટાઈમ છે, એ તૈયારી પૂર્ણ કરી, કેમ કે આવી ભરતી વારંવાર નહીં આવે. તો આજના વિડીયોમાં બસ આટલું. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહે.